નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિતેન બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ ઓફિસર્સ ટાઈમમાં. આજે આપણે એક એવી ભરતી વિશે વાત કરવાના છીએ કે જે ભરતીનું આયોજન માત્ર ને માત્ર છોકરીઓ માટે કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, આ ભરતીમાં છોકરા એપ્લાય કરી શકશે નહીં. તે પાછળનું કારણ છે કે આ ભરતી આંગણવાડી વિભાગમાં છે. આંગણવાડી વિભાગમાં 2025માં ભરતી જે થવાની છે તેનું આયોજન હવે કરવામાં આવ્યું છે. હવે તે ભરતી શું છે, તેના ફોર્મ ક્યારે ભરાવાના ચાલુ થશે, કે તમે અરજી ક્યારે મોકલી શકશો, અરજી કેવી રીતે મોકલવાની છે, ઓનલાઈન મોકલવાની છે કે ઓફલાઈન મોકલવાની છે, તેમાં લાયકાત શું હોવી જોઈએ, જો તમે 10 પાસ કરેલું છે, જો તમે 12 પાસ કરેલું છે તો તેમાં ફોર્મ ભરી શકશો કે નહીં ભરી શકો, એ અંગે આપણે વાત કરવાના છીએ. અને તેથી આગળ કે તમારી વય મર્યાદા, તમારી ઉંમર કેટલીથી કેટલી સુધી હોય તો તમે તેમાં એપ્લાય કરી શકશો, આ બધી જ વાત અંગે આપણે વાત કરવાના છીએ. અને તેમાં કઈ કઈ ભરતી છે, કયા જિલ્લામાં કેટલી ભરતીઓ છે, અમદાવાદમાં કેટલી ભરતી છે, તે બધી જ ભરતી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરીશું. હવે તે પહેલાં સૌથી પહેલાં તો અગત્યની તારીખો વિશે વાત કરી લઈએ કે અગત્યની તારીખો શું છે, રાઈટ? હવે તમને તમારી સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે કે અગત્યની તારીખો આ પ્રમાણે છે. ઓનલાઈન અરજી કરવા માટે 8 ઓગસ્ટ 2025થી લઈને 30 ઓગસ્ટ 2025, એટલે કે 23 દિવસની અંદર તમે અરજી કરી શકશો, જો તમે ઓનલાઈન અરજી કરવા માગતા હોય તો. તેના પછી 10 દિવસ સુધી સીડીપીઓ શ્રી દ્વારા ઓનલાઈન સ્ક્રુટિની થશે. તે કઈ તારીખ સુધી છે? 31/8થી લઈને 9/9 સુધી છે, 10 દિવસ સુધી તે ચાલશે. હવે તેના પછી પીઓ શ્રી દ્વારા મેરિટની ખરાઈ અને જનરેશન, એટલે કે મેરિટ બહાર પાડવામાં આવશે, તેનું જનરેશન કરવામાં આવશે. આ કાર્ય ટોટલ કેટલા દિવસ ચાલશે? 10 દિવસ સુધી એ કાર્ય ચાલવાનું છે. હવે તે કાર્ય કઈથી કઈ તારીખ સુધી છે? 10/9/2025થી લઈને 19/9/2025 સુધી આ કાર્ય ચાલવાનું છે. તેના પછી ઓનલાઈન અપીલ 20/9/2025થી લઈને 29/9/2025, એટલે કે 10 દિવસ સુધી ઓનલાઈન અપીલ માટેનું કાર્ય ચાલવાનું છે. હવે અપીલનું નિરાકરણ અથવા તો નિકાલ એ માટે પણ 10 દિવસ આપવામાં આવે છે. તે કઈ તારીખથી કઈ તારીખ સુધી છે? 30/9/2025થી લઈને 9/10/2025 સુધી અપીલનો નિકાલ થશે. અને તેના બાદ પ્રમાણપત્રની ચકાસણી, એટલે કે જેને ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કહેવામાં આવે છે, કે તમે જે પણ ડોક્યુમેન્ટ સબમિટ કર્યા હોય ફોર્મ ભરતી વખતે, જે આપણે ઓનલાઈન ફોર્મ ભરવાના છે ત્યારે તમે જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરશો તેની ખરાઈ એટલે ચકાસણી કરવામાં આવશે. તે કઈ 10 દિવસ સુધી થશે. કઈ તારીખથી કઈ તારીખ વચ્ચે? 10/10/2025થી લઈને 19/10/2025 સુધી તમે જે ડોક્યુમેન્ટ આપેલા છે તેની ખરાઈ કરવામાં આવશે, તેની ચકાસણી કરવામાં આવશે કે તમે સાચા ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે કે નથી કર્યા, તે માટેની 10 દિવસ સુધી ચકાસણી કરવામાં આવશે. અને હવે મુખ્ય વાત કે હાજર થવા માટે 30 દિવસ આપવામાં આવ્યા છે, કે કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી તમે હાજર થઈ શકશો તે અંગે 30 દિવસ આપવામાં આવ્યા છે. હવે તે તારીખ કઈ છે?
20/10/2025થી લઈને 18/11 એટલે કે 18 નવેમ્બર 2025 સુધી તમે હાજર થઈ શકશો. આ થઈ ગઈ તેની મુખ્ય તારીખો અંગે વાત. ખૂબ જ મહત્ત્વની તારીખો કઈ કઈ કહી શકાય કે પહેલી હતી અરજી કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી કરી શકાય? તો 8 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટ સુધી અરજી કરી શકવાની હતી. 30 ઓગસ્ટ પછી તમે અરજી નહીં કરી શકો, માટે 30 ઓગસ્ટ પહેલાં જ ટ્રાય કરજો કે તમારું ફોર્મ ભરાઈ જાય. ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. હવે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે તો તે માટે વેબસાઇટ કઈ હશે તે અંગે વાત કરી લઈએ કે વેબસાઇટમાં ehrms.gujarat.government.inની વેબસાઇટ પરથી જઈને તમે ફોર્મ ભરી શકો છો. અને જો તમને ફોર્મ ભરવામાં કોઈ તકલીફ થતી હોય તો તમે અમને કમેન્ટમાં જણાવી શકો છો, અમે તમને ફોર્મ ભરીને પણ આપી દઈશું. હવે તેના બાદ પ્રમાણપત્રની ચકાસણી ખૂબ જ મહત્ત્વની તારીખ છે 10/10/2025થી લઈને 19/10/2025 સુધી. અને હાજર થવાનું ના ચૂકશો. તે કઈ તારીખ હતી કે 20/10/2025થી લઈને 18/11/2025. આ થઈ તેની અગત્યની તારીખો વિશે વાત. હવે આપણે વાત કરીએ કે અગત્યની તારીખો તો થઈ ગઈ, પણ હવે સાહેબ લાયકાત કે હું 10 પાસ કરેલી છું અથવા તો 12 પાસ છું તો પછી હું ફોર્મ ભરી શકીશ કે નહીં ભરી શકું, તો એ અંગે આપણે વાત કરી લઈએ કે આ ભરતીની વાત કરવા જઈએ તો ભરતીનું ટોટલ બે વિભાગમાં વહેંચવામાં આવે છે. હવે બે વિભાગ કયા કયા? તો પહેલું છે કે કાર્યકર અને બીજું હોય છે તેડાગર. કે સાહેબ કાર્યકર અને તેડાગરમાં ફરક શું હોય? કે કાર્યકર શું હોય અને તેડાગર શું હોય? કાર્યકરમાં તમારે ધોરણ 12 પાસ જરૂરી છે, જ્યારે તેડાગર માટે ધોરણ 10 પાસ જરૂરી છે. ધોરણ 12 પાસ કાર્યકર માટે, જ્યારે ધોરણ 10 પાસ છે એ તેડાગર માટે જરૂરી છે. હવે બંનેની લાયકાતમાં જે ફરક છે તો ચોક્કસ તેના પગાર ધોરણમાં પણ ફરક હોવો જ જોઈએ. તો પગાર ધોરણમાં શું ફરક છે કે સાહેબ જે કાર્યકર છે તે લોકોને મહિને માસિક 10,000 રૂપિયા ચૂકવવાના છે અને જ્યારે જે તેડાગરમાં જે નોકરી કરશે તે સ્ત્રીઓને માસિક 5,500 રૂપિયા ચૂકવવાના છે. આ થઈ ગઈ એમની પગાર ધોરણ વિશે વાત. લાયકાત તો આપણે કહી દીધી ભાઈ સાહેબ કાર્યકરમાં કેટલી છે, તો કાર્યકરમાં લાયકાત ધોરણ 12 પાસ, જ્યારે તેડાગરમાં ધોરણ 10 પાસની લાયકાત છે. હવે આ જે પોસ્ટ પર મૂકવામાં આવશે, તમને પદ આપવામાં આવશે, તો પછી તેમાં મેરિટ આધારે તમને મૂકવામાં આવશે. જી હા મિત્રો, આમાં કોઈ પણ જાતની એક્ઝામનો સમાવેશ કરવામાં આવ્યો નથી. આમાં માત્ર ને માત્ર તમારે જે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તેના પ્રમાણે મેરિટ બનશે. તો હવે મેરિટ કેવી રીતે બનશે તે અંગે એક નાનકડી વાત કરી લઈએ કે મેરિટનો એક સીધો ફોર્મ્યુલા છે કે 20 30 30 10 અને 10. કે સર આ શું કીધું ખબર ના પડી. તો પહેલાં 20 કોના કે ધોરણ 12 પાસ 10 પાસ કરેલું હોય તો તેના 20 ગુણ, ધોરણ 12 પાસ કરેલું હોય તો તેના 30 ગુણ, ધોરણ 12 પછી જો તમે સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન કરેલું હોય, કોલેજ કરેલી હોય અથવા તો આઈટીઆઈ કરેલું હોય, કોઈ કોર્સ કરેલો હોય 2 વર્ષ માટેનો, તો તમારે 30 ગુણ આવી રીતે થઈ ગયા. અને પછી જો તમે અનામત કેટેગરીમાંથી આવો છો, રિઝર્વ કેટેગરી એટલે કે એસસી એસટીમાંથી આવો છો, તો પછી તમારે કેટલા 10 માર્ક્સ આપશે અને જો તમે વિધવા છો, એટલે કે તમારા હસબન્ડ અત્યારે હયાત નથી, તો તમને 10 માર્ક્સ આપવામાં આવશે. બસ, આમ કરીને 30, 20, 30, 30, 10 અને 10 એમ કરીને ટોટલ 100 માર્ક્સમાંથી તમારું મેરિટ બહાર પાડવામાં આવશે. આ થઈ ગઈ મેરિટ અંગેની વાત. તે આગળ આપણે વાત કરી અગત્યની તારીખો વિશે, તેના પછી લાયકાત વિશે વાત કરી દીધી. હવે તેડાગર અને કાર્યકરમાં ખૂબ જ મોટો તફાવત રહેલો છે, જે તમે નોટિફિકેશન વાંચશો તો તમને સમજાઈ જશે અને જો ના સમજાય તો તમે અમને કમેન્ટ કરી શકો છો કે જેથી હું તમને સમજાવી શકું કે આ બંને ભરતીઓ વચ્ચે આટલો તફાવત છે.